Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. આજે આપણે ઢોસા બનાવવા જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે આજે મેં છોડાવાળી કારી અડદની દાળ લીધી છે. તો ફ્રેન્ડ્સ, છોડા હોય કે ના હોય એનાથી કોઈ ફેર ના પડે. સાથે મેં લીધા છે ચોખા. તો ચોખાની પણ મેં કણકીનો ઉપયોગ કર્યો છે અને એને સરસ મેં રાતે પલાળી દીધા હતા. તો 1 કિલો ચોખા છે ને 250 ગ્રામ અડદની દાળ છે. તો બધું જ સરસ આપણે પીસી લઈશું. તો એના માટે આપણે મિક્સીનો ઉપયોગ કરીશું અને ગાળણીની મદદથી આપણે પાણી કાઢી અને મિક્સીમાં અડદની દાળ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, પાણી બને એમ એકદમ ઓછું લેવાનું છે. મિક્સી ફરે નહીં તો જ થોડું એડ કરવાનું છે અને એ રીતે અડદની દાળને આપણે પીસી લેવાની છે. તો ચાલો આપણે મિક્સીમાં પીસી લઈએ. તો ફ્રેન્ડ્સ, બોશનું મિક્સી છે એટલે તો ફટફટ પીસાઈ જાય છે. તો તમને હું બતાવું કે કઈ ટાઈપનું આપણે ખીરું રાખવાનું છે. તો આ રીતે થીક ખીરું હોવું જોઈએ, પણ નાઇસ હોવું જોઈએ, બહુ કકરું નહીં રાખવાનું. તો આ રીતે મેં બધું પીસીને રેડી કરી દીધું છે અને સરસ આપણે અડદની દાળનું મિક્સચર અને ચોખાનું મિક્સચર મિક્સ કરી લઈશું ચમચાની મદદથી. અને આ જ ટાઈમે આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું, જેથી આથો ફટાફટ આવે. તો સરસ મિક્સ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે મીઠું એડ કરી લઈએ. તો અત્યારે હું લગભગ દોઢેક ચમચી જેટલું મીઠું એડ કરું છું. મીઠું નાખવાથી આથો જલ્દી આવે છે અને પછી આપણે ચાખીને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો આ રીતે સરસ એને ફેંટી લેવાનું છે અને બને ત્યાં સુધી એક ડાયરેક્શનમાં ફેંટજો અને બધું જ સરસ ખીરું આપણે ફેંટ્યા પછી કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને 4થી 5 કલાક માટે રવા દઈશું. તો ફ્રેન્ડ્સ, મિક્સી કાઢ્યું છે તો એનો લાભ લઈ લઈએ. તો આ મરચાં થોડા લાલ થવા માંડ્યા છે એટલે હું એને પીસીને સરસ પેસ્ટ બનાવી દઉં છું. તો મરચાંમાં પણ આપણે મીઠું નાખીને પીસીશું, જેથી દરદરા સરસ પીસાશે અને બગડશે પણ નહીં. તો મરચાંની પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે, એને પણ આપણે એક ડબ્બીમાં ભરી લઈશું. તો ફ્રેન્ડ્સ, પીસે લગભગ 4થી 5 કલાક થઈ ગયા છે. જોઈએ એવો આથો નથી આવ્યો, કારણ કે સિઝન થોડી ઠંડી છે. તો ચલો આપણે એને ફેંટી તો લઈએ એક વારકું. તો ફ્રેન્ડ્સ, એને સરસ ફેંટવાથી આ તમારું ખીરું અંદર હવા ભરાશે એટલે એકદમ ફ્લફી થઈ જશે ને ઢોસા, idli તમે જે પણ આમાંથી બનાવશો એકદમ ફાઇન થશે.
તો બનાવતી વખતે આપણે ખીરાને થોડું પાતળું કરીશું, પણ અમારી પાસે એક્સ્ટ્રા ખીરું વધારે છે એટલે હું એને એક ડબ્બામાં ભરી અને એને ફ્રોઝન કરી દઈશ. તો જ્યારે મારે ફરી યુઝ કરવું હોય ત્યારે હું 12 કલાક પહેલાં કાઢું એટલે ફરી નોર્મલ ટેમ્પરેચર ઉપર આવી જશે અને હું એના સરસ ઢોંસા કે idli એમાંથી બનાવી શકીશ. તો ફ્રેન્ડ્સ, તમને પોચા ઢોસા જોઈએ તો થોડુંક પાણી એમાં ઉમેરજો અને ફેંટી લેજો. અને જો કડક ક્રિસ્પી ખાવા હોય હોટલ જેવા, તો ખીરાની કન્સિસ્ટન્સી આપણે આટલી જ જાડી રાખીશું, તો તમારા ઢોસા એકદમ ક્રિસ્પી અને હોટલ જેવા બનશે. તો તમે જોઈ શકો છો ઢોસા માટેની કન્સિસ્ટન્સી ક્રિસ્પી બનાવવા માટેની કેટલી થીક છે. તો બધું સરસ આપણે ફેંટી લઈશું અને સરસ ક્રિસ્પી ઢોસા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો રેડી? તો ચાલો એના માટે આપણે તવો મૂકીએ. તો તવો મૂક્યા પછી આપણે એને સરસ ઓઇલથી ગ્રીસ કરી દઈશું અને ઢોસાનું ખીરું અંદર મૂકી અને ફટફટ આપણે એને પોરું કરીશું. તો ફ્રેન્ડ્સ, આ ટાઈમે તવો તપેલો હોવો બહુ જરૂરી છે, તો જ તમારો ઢોસો સારો ક્રિસ્પી થશે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ ખીરું આપણું સ્પ્રેડ થયું અને સાદા તવામાં પણ ઢોસો બનવા માટે રેડી થઈ ગયો. તો બસ ચારે બાજુ હવે આપણે તેલ ઉમેરીશું અને થોડી વાર એને થવા દઈશું જ્યાં સુધી એની ધારો ઉખડે નહીં. તો બસ 2-3 મિનિટમાં તમે જોઈ શકશો કે ધારો સરસ એની ઊંચી થઈ ગઈ છે અને હવે આપણે એને પલટાઈશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન ઢોસો આપણા સાદા તવામાં પણ થયો છે. તો બસ આ રીતે બધા ઢોસા ઉખાડીશું અને ગરમ ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે હું એકલી જ જમવામાં છું એટલે મેં નથી શાક બનાવ્યું કે નથી સાંભાર બનાવ્યો. તો ચાલો જોઈએ હું શેની સાથે ખાઉં છું. તો ચાલો થાળી સર્વ કરીએ. તો આજે હું ઢોસો ખાવાની છું, ખાલી ઢોસો અને સાથે મેં સર્વ કર્યું છે દહીં અને હળદર, લીલા મરચાં. તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે દહીં પણ ના હોય તો તમે એને ઉપર મીઠું મરચું ભભરાઈને પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને ઢોસાની રેસીપી કેવી લાગી અને તમે બનાવી અને મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમારા ઢોસા આટલા ક્રિસ્પી થયા કે નહીં. તો thank you friends, keep watching Super Saheliya. બસ આ ઢોસાની રેસીપી માટે જ મેં આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. Thank you.